જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. આપણે ગયા લેક્ચરમાં સ્વાધ્યાય 9.1 પૂર્ણ કર્યો હતો, બરાબર? સરવાળા અને બાદબાકીના દાખલા જોયા હતા. હવે આપણે જોઈશું ગુણાકારના દાખલા. એમાં પણ આપણને ખબર છે કે બૈજિક પદાવલીઓમાં એક પદી હોય, દ્વિપદી હોય, ત્રિપદી હોય, બહુપદી હોય. તો આપણે શરૂઆત એક પદીથી કરીશું. એક પદીનો એક પદી સાથે ગુણાકાર, બરાબર? બંને એક પદીના સહગુણકોનો ગુણાકાર કરવો અને ચલના ઘાતાંકનું પણ ધ્યાન રાખવું. હવે આ એક પદી છે ને આ એક પદી છે. જો સરવાળા કે બાદબાકી હોય ને તો એમાં સજાતીય પદો જોઈએ. સજાતીય પદો એટલે કે જેના ચલ સરખા હોય અને ચલના ઘાતાંક સરખા હોય, બરાબર? તો ગુણાકારમાં એવું કંઈ જરૂરી નથી કે ચલ સરખા હોવા જોઈએ કે ચલના ઘાતાંક સરખા. તમે અહીંયા જોઈ શકો છો, ચલ સરખા છે પણ ઘાતાંક સરખા છે. અહીંયા વર્ગ છે જ્યારે અહીંયા કશું જ નથી. એટલે ગુણાકારમાં એવું કંઈ જરૂરી નથી. પણ આપણે શું કરવાનું? પહેલા એના સહગુણકોનો ગુણાકાર કરવાનો. તો તમે અહીંયા જોઈ શકો છો કે 4ab નો સહગુણક છે 4 અને 5a વર્ગ b નો સહગુણક છે 5. એટલે એ બંનેનો ગુણાકાર કરીએ તો એ બંનેનો ગુણાકાર થાય 5 ચોક 20, બરાબર? પછી શું કરવાનું? તો એના જે ચલના જે ઘાતાંક છે, અહીંયા ધારો કે અહીંયા એ છે તો અહીંયા પણ એ તો છે જ, તો અહીં 2 છે, આ એની કેટલી ઘાત છે? 2, અને અહીંયા એની કેટલી ઘાત છે? 1. જ્યારે ગુણાકાર કરવા હોય ને તો ચલોના ઘાતાંકોનો સરવાળો થાય. એટલે અહીંયા જે 1 છે અને અહીંયા 2 છે તો 2 ને 1, એની કેટલી ઘાત થશે? 3. એવી રીતે અહીંયા 1 અને અહીંયા 1, 1 1 2. જ્યારે તમે કોઈ પણ બે પદોના ગુણાકાર કરો છો અને એમાં જો ચલ સરખા હોય તો ચલના ઘાતાંકોનો સરવાળો થાય. અને તમે કોઈ બે પદોનો ભાગાકાર કરો છો એમાં જો ચલ સરખા હોય તો ચલના ઘાતાંકોની બાદબાકી થાય, બરાબર? ક્લિયર? આગળ આવશે તમારે. આ તમે સાતમા ધોરણમાં શીખી ગયા છો સમય સંખ્યાવાળા ચેપ્ટર, બરાબર? એના નિયમો પણ ઘણા બધા હતા, બસ એ જ નિયમને આપણે અનુસરવાનો છે. પછી છે કે 3 કે તેથી વધુ એક પદીના ગુણાકાર. આ તો બે એક પદી હતા, એમાં 3 હોય, 4 હોય, 5 હોય, કોઈ વાંધો નહીં. પહેલાં આપણે એના સહગુણકોનો ગુણાકાર કરી દેવાનો, જેમ અહીંયા મેં કરેલો છે. જુઓ, 2, 5 અને 7. પછી જેટલા પણ જો અહીંયા તમને એક પણ ચલ સરખા દેખાય છે? નથી. એક્સ છે, વાય છે, ઝેડ છે, જે એકબીજા કરતાં બિલકુલ અલગ છે, છતાં પણ એનો ગુણાકાર શક્ય છે. આ વસ્તુ સરવાળામાં શક્ય નથી, પણ ગુણાકારમાં તો શક્ય છે જ. એટલા માટે અહીંયા 7 ને 5, 7 પંચા 35, દુ 70 એક્સ બનશે. ખ્યાલ આવી ગયો? એના જ આધારે આપણે સ્વાધ્યાય 9.2ની શરૂઆત કરીશું.
સ્વાધ્યાય 9.2માં પહેલો પ્રશ્ન છે, નીચે આપેલી એકપદીઓની જોડનો ગુણાકાર કરો. અહીંયા ગુણાકાર જ સિમ્પલ જ આપેલો છે. પ્રશ્ન 1 એ 4 7 પી, શું કરવાનો છે એનો ગુણાકાર? તમે આવું અલગથી ના દર્શાવો તો પણ ચાલે, આવું અલગથી, બરાબર? અહીંયા તમને ખબર છે 7 ચોક 28 લખી શકાય આ રીતે, બરાબર? પછી છે બીજું -4p અને 7p. હવે જુઓ, બંનેનો શું કરવાનો છે? ગુણાકાર, બરાબર? પી પી એક એક ઘાત છે એટલે પી સ્ક્વેર થશે અને 7 ચોક 28 છે, આ ધન છે, ધનનો ઋણ સાથે ગુણાકાર થાય તો જવાબ ઋણ આવે. આ વસ્તુ પણ આપણે પ્રથમ સાતમા ધોરણમાં શીખી ગયા છે, પૂર્ણાંક સંખ્યાવાળા ચેપ્ટરમાં. માઇનસ પ્લસ માઇનસ એ ગુણાકારમાં, માઇનસ માઇનસ પ્લસ એ ગુણાકારમાં, પ્લસ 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 એ પણ ગુણાકારમાં, બરાબર? ચાલો ત્રીજું, -4p 7pq, -4p into 7pq, 7 ચોક 28 માઇનસ 28, પી પી બે વાર છે એટલે પી સ્ક્વેર અને ક્યુ એટલે, બરાબર? ચોથું અહીંયા કરી દઈએ આપણે 4p ઘન માઇનસ 3p, બંનેનો શું કરવાનો છે? ગુણાકાર કરવાનો છે. 4p cube into minus 3p, 4 તરી માઇનસ 12 થશે અને 3 ને 1 4, પી ની 4 ઘાત. લાસ્ટ 4p 0, 4p into 0, 0 સાથે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે જવાબ શું આવશે? 0 જ. પાછા 0 4p એવું ના લખી દેતા, બરાબર? આ થયો આપણો પ્રશ્ન 1 ક્લિયર. હવે જોઈએ આપણે પ્રશ્ન 2, એ પણ આવો જ છે ગુણાકારનો. લંબચોરસની લંબાઈ અને પહોળાઈના માપ માટે નીચે આપેલી એકપદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. બરાબર? આપણને ખબર છે લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય? 2 કૌંસમાં L plus B, બરાબર ને? 2 કૌંસમાં L plus B થાય ને? નહીં, એ શેનું સૂત્ર છે? પરિમિતિનું સૂત્ર છે, બરાબર? તો લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે?
L ગુણ્યા B, એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. આ બધા સૂત્ર આપણે છઠ્ઠા ધોરણમાં શીખીને આવ્યા છીએ. અત્યારે તો આઠમું ચાલે છે, બરાબર? એટલે એવા સૂત્રો આપણા મગજમાં કેવું, એકની એક વસ્તુને જો વારંવાર એનું પુનરાવર્તન કરવામાં આવે તો એને ગોખવાની કોઈ જરૂર પડતી નથી, એ આપણને યાદ જ રહી જાય છે, બરાબર? એને પછી આમ આમ કરીને યાદ કરવાની પણ કોઈ જરૂર રહેતી નથી, બરાબર? ચાલો, પ્રશ્ન 2 છે, એક પદીની જોડનો ઉપયોગ કરીને લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. ચાલો, લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? L ગુણ્યા B. તો અહીંયા L છે P અને B છે Q, એટલે અહીંયા થશે P into Q, એટલે જવાબ આવશે PQ, બરાબર? ચાલો, આ પહેલો છે, નંબર નથી આપેલા પણ આપણે નંબર આપી દઈશું 1. પછી બીજો જોઈએ, 10m અને 5m. આ L છે, આ B છે, તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર L into B, 10m ગુણ્યા 5m, 10 પંચા 50 m n, બરાબર? અહીંયા કોઈ એકમની જરૂર નથી, કારણ કે આપણને ક્યાં મીટર સેમી આપ્યું નથી. બાકી ક્ષેત્રફળમાં એકમ હોય તો સ્ક્વેર પર જાય અથવા તો ચોરસ મીટર કે ચોરસ સેમી લખાય, એ પણ આપણને ખબર હોવું જોઈએ. પરિમિતિમાં એવું ચોરસ મીટર ચોરસ સેમી નથી લખાતું, જ્યારે ક્ષેત્રફળમાં એવું લખવામાં આવે છે. અને તમે ચોરસ મીટર ના લખો તો મીટર સ્ક્વેર એવું લખવામાં આવે છે, બરાબર? ચાલો, ત્રીજું, L બરાબર 20x square અને B બરાબર 5y square. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર L ગુણ્યા B, 20x square ગુણ્યા 5y square. સહગુણકોનો જો આપણે ગુણાકાર કરીએ તો 20 પંચા 100 x square y square. ચોથો, L બરાબર 4x અને B બરાબર 3x square. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર L ગુણ્યા B, 4x ગુણ્યા 3x વર્ગ, 4 તરી 12, x ની કેટલી ઘાત થશે? અહીંયા 2 અને 1 3, 12x ઘન. પાંચમું, 3mn, L બરાબર અને B બરાબર 4np.
લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર L ગુણ્યા B, 3mn ગુણ્યા 4np, 4 તરી 12. ચાલો, m એકલા જ છે એટલે m ના m, n 2 છે એટલે n square અને p, 12 mn square p. બરાબર? અહીંયા આપણો સ્વાધ્યાય 9.2 નો પ્રશ્ન 1 અને 2 પૂર્ણ થાય છે. હવે જોઈશું આપણે પ્રશ્ન 3. પ્રશ્ન 3માં કોષ્ટક છે, એમાં તમારે ક્રોસમાં અને એ રીતે ગુણાકાર કરવાના છે. પ્રશ્ન 3, અહીંયા છે પ્રથમ એક પદી અને અહીંયા છે બીજી એક પદી. આ અહીં છે અને આ નીચે છે, બરાબર? 1, 2, 4. અહીંયા 2x minus 5y, 3x વર્ગ માઇનસ 4xy, 7x વર્ગ y minus 9x વર્ગ y વર્ગ. અહીંયા 2x minus 5y, 3x વર્ગ માઇનસ 4xy, 7x વર્ગ y, મોટું થોડું ખાનું કરું, અને માઇનસ 9x વર્ગ y વર્ગ. બરાબર? એની એ જ સંખ્યાઓ છે. અહીંયા જવાબ આપેલો છે 4x વર્ગ અને આની સાથે ગુણેલા છે. બરાબર? તમે આ બધી સંખ્યાઓને આમ બરાબર ગુણો કે આ બધી સંખ્યાઓને આમ ગુણો, કોઈ ફેર પડવાનો નથી. ચાલો, અહીંયા આને આની સાથે ગુણીએ તો 5 દુ માઇનસ 10 એક્સ વાય, બરાબર? 3 દુ 6, અહીંયા એક્સ વર્ગ છે, અહીંયા એક્સ છે, એક્સ ની 3 ઘાત. પછી 2 ચોક માઇનસ 8 એક્સ છે, અહીંયા એક્સ છે, એક્સ વર્ગ વાય. પછી 7 દુ 14, અહીંયા એક્સ વર્ગ છે અને અહીંયા એક્સ છે એટલે એક્સ ની 3 ઘાત વાય. 9 દુ 18, પણ કેવા? માઇનસ 18, અહીંયા એક્સ છે અને અહીંયા એક્સ વર્ગ છે એટલે એક્સ ઘન વાય. ખ્યાલ આવી ગયો? એવી રીતે તમે અહીંયા પણ આમ કરી શકો છો. માઇનસ 5 વાય તો 5 દુ માઇનસ 10 x y, minus minus plus, પાંચું પાંચું 25 વાય વર્ગ, 5 તરી 15, પણ કેવા? માઇનસ 15 એક્સ વર્ગ વાય, 5 ચોક 20, માઇનસ માઇનસ પ્લસ થશે એક્સ વાય વર્ગ, 5 સત્તા 35, પણ કેવા? માઇનસ 35 એક્સ વર્ગ વાય વર્ગ. પછી નવે પાંચું 45, પણ માઇનસ માઇનસ પ્લસ થશે એક્સ વર્ગ વાય ઘન થશે. કેમ કે ત્યાં વર્ગ છે ને અહીંયા એકલા વાય છે. પછી 3 દુ 6 એક્સ ઘન, 5 તરી માઇનસ 15 એક્સ વર્ગ વાય, 3 તરી 9 એક્સની 4 ઘાત, અહીં વર્ગ છે અહીંયા વર્ગ છે એટલે એક્સની 4 ઘાત, 4 તરી માઇનસ 12 એક્સ ઘન વાય, 7 તરી 21 એક્સની 4 ઘાત વાય, 9 તરી માઇનસ 27 એક્સની 4 ઘાત વાય વર્ગ. અહીં વર્ગ છે અહીંયા વર્ગ છે એટલે શું થશે? એક્સની 4 ઘાત. ચાલો અહીંયા 4 દુ માઇનસ 8 એક્સ વર્ગ વાય, 5 ચોક 20 એક્સ વાય વર્ગ, 4 તરી માઇનસ 12 એક્સ ઘન વાય, 4 ચોક પ્લસ 16 એક્સ વર્ગ વાય વર્ગ, 7 ચોક માઇનસ 28 એક્સ ઘન વાય વર્ગ, 9 ચોક 36 એક્સ ઘન વાય ઘન. બરાબર? 7 દુ 14 એક્સ ઘન વાય, પછી અહીંથી આમાંય થાય 9 દુ 18 માઇનસ 18 એક્સ ઘન વાય વર્ગ, પછી અહીંયા 5 સાતા માઇનસ 35 એક્સ વર્ગ વાય વર્ગ. એવી રીતે 9 પાંચું 45 એક્સ વર્ગ વાય ઘન, પછી 3 સત્તા 21 એક્સની ચાર ઘાત વાય અને નવે તરી માઇનસ 27 એક્સની ચાર ઘાત વાય વર્ગ. પછી ચાર ચાર સત્તા માઇનસ 28 એક્સ ઘન વાય વર્ગ અને ચાર નવ 36 એક્સ ઘન વાય ઘન. સાત સિત્યુ સિત્યુ 49 એક્સની ચાર ઘાત વાય વર્ગ અને નવે સત્યુ માઇનસ 63 એક્સની ચાર ઘાત વાય ઘન. ચલો, નવે સત્તા 63, પણ કેવા? માઇનસ 63 એક્સની ચાર ઘાત વાય ઘન અને નવે નવે 81 એક્સની ચાર ઘાત વાયની ચાર ઘાત. બરાબર? આ રીતે અહીંયા કોષ્ટક પણ પૂર્ણ થઈ ગયો છે અને જેટલું કરાયું છે એટલું તમારે તમારી નોટબુકમાં પૂર્ણ કરવાનું છે. બાકીનું જે રહ્યું એ આપણે આવતા લેક્ચરમાં જોઈશું. જય હિન્દ.